નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને આપણે આ khedutbhai news ઉપર માર્કેટિંગ યાર્ડોને લગતી તમામ હલચલના વિડીયા મૂકીએ છીએ, જે હવે તમને આઈડિયા આવી ગયો હશે. તો આજે તારીખ પચીસ એક બે હજાર પચીસ, વાર શનિવાર. આજના અમરેલી, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવનો વીડિયો આપણે બપોરે જ મૂકી દીધો હતો, તો એ વીડિયો ના જોયો હોય તો જોઈ લેજો. બાકી આ આપણું આ ચેનલ અને ખેડૂતભાઈ મેન ચેનલ, બે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી રાખજો. હવે આગળ વધીએ અને આવતીકાલે બપોરે તમને નવો સર્વેનો વીડિયો આ ચેનલ ઉપર જોવા મળી જશે, એટલે બપોરે ચેનલ ઉપર એક્ટિવ રહેજો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ જૂનાગઢથી. જૂનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ છસો બાવીસ રૂપિયા હતો. ચણા આજે નવસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી સોળસો ઓગણસાઠ, અડદ તેરસોથી પંદરસો સિત્તેર રૂપિયા, કાળા તલ ત્રેવીસોથી ત્રેવીસો. સોયાબીનની વાત કરીએ તો સાતસો પચાસથી આઠસો વીસ, તલ સત્તરસો પચાસથી બાવીસો બાવીસ રૂપિયા, જાડી મગફળી આઠસોથી અગિયારસો પંદર, ઝીણી મગફળી આઠસોથી એક હજાર પચીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જૂનાગઢની અંદર આજે તો આડત્રીસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, ઘઉં પાંચસો પચીસથી છસો સિત્તેર, સોયાબીન છસોથી આઠસો અગિયાર રૂપિયા, એરંડો આઠસો પંચોતેરથી બારસો છવ્વીસ, ચણા આજે આઠસોથી અગિયારસો છેતાલીસ, ધાણા એક હજારથી તેરસો પંદર, તલ તેરસો પચાસથી ત્રેવીસો તેર રૂપિયા, ઝીણી મગફળી નવસો બેથી એક હજાર ત્યાસી, જાડી મગફળી આઠસોથી અગિયારસો નેવું રૂપિયા, કપાસ આઠસો નેવુંથી પંદરસો અગિયાર. જીરાની જો વાત કરીએ અમરેલીની અંદર તો ત્રણ હજાર એંસી રૂપિયાથી એકતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે અગિયારસો પચાસથી બારસો અઢાર, લસણ સાતસો દસથી ચોવીસો, રાયડો એક હજારથી એક હજાર છ્યાસી, અજમો એકવીસો પાંચથી એકાવનસો, ધાણા આજે પાંચસોથી બારસો, સોયાબીન આઠસોથી આઠસો પંદર રૂપિયા, જાડી મગફળી નવસો પચાસથી એક હજાર પંચોતેર, ઝીણી મગફળી નવસોથી અગિયારસો પંદર, કપાસ એક હજારથી ચૌદસો નેવું રૂપિયા. જામનગરની અંદર જો જીરાની વાત કરીએ આજે તો ચાર હજાર રૂપિયાથી બેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો છ્યાસીથી છસો ત્રીસ, ડુંગળી આજે એકસો એકત્રીસથી ચારસો એકતાલીસ, તુવેર આજે અગિયારસો એકથી સોળસો એક, સોયાબીન સાતસો અગિયારથી આઠસો અગિયાર રૂપિયા, એરંડો અગિયારસો છવ્વીસથી બારસો એક્યાસી, અડદ એક હજાર એકત્રીસથી સોળસો એકત્રીસ રૂપિયા, ચણા નવસો એકથી બારસો એકાવન, વાલ છસો પચાસથી બારસો એક્યાસી, મેથી આજે નવસો એક્યાસીથી તેરસો એકતાલીસ. લસણની જો વાત કરીએ તો આઠસો એકાણુંથી બાવીસો એકતાલીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો એક હજાર એકથી પંદરસો એકાવન, તલ અઢારસોથી પચીસો એકાવન રૂપિયા, ચોળી છસોથી બારસો એક્યાસી, ઝીણી મગફળી સાતસો એકવીસથી અગિયારસો, જાડી મગફળી છસો અગિયારથી અગિયારસો છોતેર, રાયડો નવસો એકથી અગિયારસો એકત્રીસ, ધાણા આજે આઠસોથી સોળસો એકવીસ રૂપિયા, ધાણી એક હજારથી અઢારસો એક, કપાસ બારસો એકાવનથી ચૌદસો છોતેર. જીરાની જો વાત કરીએ ગોંડલની અંદર તો ત્રણ હજાર નવસો છોતેર રૂપિયાથી ચુમ્માલીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. અને અહીંયા જે આપણા તમને બે નવા નવા વિડીયા દેખાય છે એના ઉપર ક્લિક કરી અને વિડીયા જોઈ લેજો. આવતીકાલે બપોરે બે ચેનલ ઉપર એક એક વિડીયો મૂકી દેવામાં આવશે. આ ચેનલ ઉપર નવો સર્વેનો વિડીયો હશે અને આપણું જે ખેડૂતભાઈ છે એના ઉપર બે ખેતરોને તમે એક ભેગા કેવી રીતે માપી શકો એનો એક મહત્ત્વનો વિડીયો જોવા મળી જશે. એટલે બે વિડીયા જોઈ અને તમારા મિત્રોમાં શેર કરજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.